જય શ્રી રામ, હર હર મહાદેવ. તમે તમારો સમય ક્યાં વિતાવો છો? ટાઈમ સ્પેન્ડ કરો છો, ક્યાં વિતાવો છો? વિચાર કરો, ડાયરીમાં લખો તો ખબર પડી જાઓ સમય ક્યાં ગુજારો છો ચોવીસ કલાક. આ સમય કિંમતી છે, ધન પણ કિંમતી છે, મકાન પણ કિંમતી છે, પુત્ર પુત્રી બધા કિંમતી છે. ભગવાન જેટલા વસ્તુ ધરતી પે બનાવેલા છે બધા કિંમતી છે, પણ તમે તમારો સમય ક્યાં વિતાવો છો? ઘણા લોકો તો મિત્રો સાથે પાંચ કલાક, દસ કલાક વાત કરે, ચાર ચાર કલાક કરે, ફાલતુની વાત. એ સમય બચાવો, થોડા દેર મંદિર જાઓ, ભજન કરો, ભક્તિ કરો, વક્ત નિકાલો. મંદિર ન જાવી શકો તો કોઈની મદદ કરો, મદદ ન કરી શકો તો થોડા સમય શરીર પર ખર્ચ કરો, યોગા કરો. સમય ક્યાં વિતાવો છો મહત્વપૂર્ણ છે. ઘણા લોકો વ્યસન કરે, દોસ્તો સાથે બેસીને શરાબ મદિરા પીતા હોય પાંચ પાંચ કલાક. પીઓ ન પીઓ એ તમારી મરજી છે. હું નથી કહેતા કે તમે પીઓ અને હું એ પણ નથી કહેતા કે ન પીઓ, પણ એ કામ થોડા સમયમાં પણ થઈ શકે. સમય બચાવો. ઘણા લોકો ઓફિસમાં ટાઈમસર ન જતા હોય અને ફાલતુ કામ કરતા હોય. આ બે દિવસની જિંદગી છે, બે દિવસની જવાની છે. તમે વિચાર તો કરો, તમે શું કરો છો, એનાલાઇસિસ કરો. બીજા બોલે સારા છે, ઘણા લોકો બોલતા હોય સારા માણસ છે, ઘણા લોકો બોલતા હોય ખરા માણસ છે, પણ તમે ખબર છે ને ભગવાનને ખબર છે કે તમે કેવા છો અને હું કેવા છું. આ જગત સાથે પાપ છુપાવી શકો, પણ ભગવાન તો જુએ છે ને તમે પણ ખબર છે. ઘણા લોકો વન સાઈડ, એક સાઈડ દાન ધર્મ કરતા હોય, બીજી સાઈડ પાપ કરતા હોય. સમય બિતાવો, ક્યાં બિતાવો છો? ઘણા લોકો ઝઘડા ચાલતા હોય તો ભેગા થઈ જાય અને કોઈની મદદ કરવા હોય તો કોઈ ભેગા ન થાય, કોઈ મંદિરમાં સાફ સફાઈ ન કરે અને ઝઘડા થતા હોય ત્યાં ભેગા થઈ જાય માણસો. સમય બચાવો, સમય કિંમતી છે. ભગવાન બધું આપેલા છે, પણ સમય ફિક્સ આપેલા છે. એક શ્વાસ તમે વધારે ન લઈ શકો, એક શ્વાસ ન લઈ શકો. અને આજના મિત્રો શત્રુ તો સ્વાર્થી પૂરતી છે. જે શત્રુ છે થોડા બહુ મદદ કરો તો મિત્ર બની જાઓ, મિત્ર છે ને થોડા બહુ મદદ ન કરો તો શત્રુ.
ઓછા મિત્ર બનાવો, શત્રુ ન બનાવો. અને હો શકે તો સમય નિકાલો, પાંચ મિનિટ દસ મિનિટ રોજ, અને વિચાર કરો હું શું કરું છું, હું જે કરું છું એ બરોબર છે? ખાલી કુટુંબ માટે કરું છું, ખાલી સમાજ માટે કરું છું? તમારા માટે તો કરો, તમે તમારા માટે થોડા બહુ તો કરો, થોડા ભજન કરો, ભક્તિ કરો, થોડા પુણ્ય કમાઓ, પુણ્ય ભેગા કરો. પૈસા કેવી રીતે તમે ભેગા કરો, એવી રીતે પુણ્ય પણ ભેગા કરો. પૈસા પણ ખૂબ ભેગા કરો અને પુણ્ય પણ ખૂબ ભેગા કરો. ખાલી પુણ્ય ભેગા કરો એ પણ ઠીક છે અને ખાલી પૈસા ભેગા કરો એ પણ ઠીક છે, પણ બેય ભેગા કરો તો આનંદ છે. પૈસા અને પુણ્ય બેય ભેગા કરો તો જીવનમાં આનંદ મળે. ખાલી પૈસા ભેગા કરો, ખાલી પુણ્ય ભેગા કરો તો વન સાઇડેડ થઈ જાઓ.